હા બેન, તમારો સવાલ છે કે અમને નુકસાન થયું છે, તેથી મારા પતિ ડિપ્રેશનમાં રહે છે, એમને એન્ઝાયટીના એટેક આવી ગયા છે. તો કોઈ વ્યક્તિ જ્યારે ગમે તેટલું સમજાયા પછી, બધું નોલેજ, બધી જાણ હોવા છતાં પણ એકની એક ભૂલ વારંવાર કર્યા જ કરે છે અને પછી નુકસાન થાય, ડિપ્રેશનમાં આવીને પડી રહે, પછી કોઈનું સાંભળે નહીં, માને નહીં, આપણે કઈ રીતે એમની સાથે ડીલ કરવાનું, કઈ રીતે એ વ્યક્તિને એમાંથી બહાર કાઢવાની ને આપણે કઈ રીતે ક્ષમતા સાથે સમય કાઢવાનો? બેન, તમારી વાત સાંભળતા લાગે છે કે તમે અને તમારા સર્કલવાળા જે કોઈ હશે એમણે એમને સમજાવવામાં તો કંઈ બાકી રાખ્યું નહીં હોય. એટલે હાલના તબક્કે એમને આગળ વધારે કાંઈ સમજાવવાનો કે કોઈના દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરવો નિરર્થક છે. પોતે જાણવા છતાં વારંવાર એકની એક ભૂલ કરે છે, એનો મતલબ એ થયો કે એમનું મગજ એમના કંટ્રોલમાં નથી. એ ઘણા બધા ડિપ્રેશનમાં ઉતરી ગયા હોય એવું લાગે છે. ડિપ્રેશનવાળાની અંદરની હાલત ખૂબ જ ખરાબ હોય છે, એની તમે કલ્પના પણ ના કરી શકો. એટલે હાલના તબક્કે તો એમને કાંઈ સમજાવવાનું કે શિખામણ આપવાની કે કોઈની સામે સંભળાવવાનું કે મેણા ટોણા મારવાના કે એમને નીચા દેખાડવાનું કે તમારી ભૂલ છે તો ભોગવો એવું જતાવવાનું બધું જ છોડી દો. કાંઈ જ નહીં, નથી. કેમ કે હવે અનાયાસે પણ આ પ્રકારનો વ્યવહાર કરતા ફાયદા કરતાં બંને પક્ષે નુકસાન વધારે થશે. એટલે હવે એમની સાથેનો તમારો વ્યવહાર બિલકુલ બદલી કાઢો. એમને એમ કહો, હોય હવે થઈ જાય આવું, તમે હવે ભૂલી જાઓ. જેટલી પણ બાજી સુલટાવાનું થઈ શકે એવો પ્રયત્ન કરો, પણ જે ગયું એની પાછળનો વલોપાત છોડી દો. એમને કહો, આપણે બંને સાથે મળીને એવા કર્મ બાંધ્યા હશે ને, તો જ આપણે બંનેને ભોગવવાનું આવે ને. ભલે આ જન્મની નહીં તો કોઈ આગલા જન્મની, પણ મારી એ ભૂલ તો છે જ ને.
કાંઈ વાંધો નહીં, જે પરિસ્થિતિ આવી છે એનો સહર્ષ સ્વીકાર કરી લઈએ. કોઈના જીવનમાં કાયમ માટે તો રાત નથી રહેતી ને. ફરી પાછો આપણા જીવનમાં સુખનો સૂરજ જરૂરથી ઉગશે. આ દુનિયામાં બધું જ અનિત્ય છે, કોઈ વસ્તુ કાયમ નથી રહેતી. આપણને આપણને મહાવીરે બતાવેલી અનિત્ય ભાવનામાં આપણે સ્થિર થઈએ. આપણને ખાલી શાક રોટલી મળી રહે તો બસ થઈ ગયું. અને એ માટે મારે કંઈ કામ કરવું પડશે તો પણ હું કરી લઈશ. હું સંપૂર્ણપણે સોએ સો ટકા તમારી સાથે છું. તમે મનમાંથી દરેક જાતની ચિંતા કાઢી નાખો. આપણે આજથી નવી જિંદગી જીવીએ. આવું આવું તમને જે યોગ્ય લાગે એ પ્રમાણે આવું પ્રેમભર્યા, સહકાર ભર્યા શબ્દોથી એમને હિંમત મળશે. કદાચ આવા વાણી વર્તનથી એ ધીમે ધીમે ડિપ્રેશનમાંથી બહાર નીકળી શકશે. હવે એક વાત યાદ રાખો, હવે તમારી પાસે તમારું માણસ બચી જાય ને એ જ અગત્યનું છે. જો વધારે ડિપ્રેશનમાં ઉતરી ગયા ને તો ડૉક્ટરને દવાખાનામાં વધારે બરબાદ થઈ જશો ને અંતે હાથમાં કંઈ નહીં રહે. હવે તમે જ એક છો કે જે એને આ બધું ભૂલવાડી શકો છો, થોડા ખુશ રાખી શકો છો. અમને પૈસા નહીં, અમને તમે જ જોઈએ છે એવો વિશ્વાસ એમને બેસાડી શકો છો. અને તમે વિશ્વાસ રાખો કે હવે જો આ રીતે પ્રેમથી બહાર આવશે તો ફરી આવી ભૂલ નહીં કરે. શક્ય હોય તો તમે એને નોકરી ધંધો બદલાવી શકો છો, ભલે ઓછું મળે, પણ એ આ પરિસ્થિતિમાંથી બહાર નીકળે ને એ ખૂબ જ જરૂરી છે. હું જાણું છું આ બધું પ્રેક્ટિકલી કરવું ખૂબ જ અઘરું છે, ખૂબ જ અઘરું છે. મનમાં અતિ રોષ પણ ભરાયો હોય જીવ માટે, પરંતુ મને સમજાવો કે આ બધા અમારા કરેલા કર્મ જ ઉદયમાં આવ્યા છે અને એમાં હું પણ એટલી જ ભાગીદાર છું. તમે મનોમન તમારા પતિના જીવની પણ ક્ષમા માંગવાની શરૂ કરી દો. તમારા આત્માની સાક્ષીએ તમે તમારા પતિના જીવની ક્ષમા માંગવાની શરૂ કરો. એટલે શું થશે કે ધીરે ધીરે તમારી અંદર રહેલો રોષ શાંત પડશે ને એના જીવને પણ સાતા મળશે.
કદાચ કોઈ દેવી દેવતાની અજાણપણે આસાધના થઈ ગઈ હોય અને એમનો દેવી દેવતાનો રોષ તમારા પર ઉતર્યો હોય, એવું પણ બને, બની શકે છે. આ દુનિયામાં બધું જ બની શકે છે. તો એના માટે કોઈ માંત્રિક તાંત્રિક પાસે દોડી જવાની જરૂર નથી. એના માટે તમારા કુળદેવી હોય કે પદ્માવતી દેવી કે ચકેશ્વરી દેવી કે જેને બી તમે માનતા હોય, એને દીવો કરી પ્રાર્થના કરો કે અમારાથી અજાણતા પણ કોઈ દેવી દેવતાની આસાધના થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરો અને અમારી મા તરીકે આપ અદૃશ્ય રીતે હાજર રહી અમને રસ્તો બતાડો કે અમે એમાંથી કેવી રીતના બહાર નીકળીએ ને અમારા આત્માની ઉન્નતિ કરી શકીએ. હે મા, અમને ભગવંતના પંથે આગળ વધારો. આમ તમારી પ્રાર્થના ચાલુ રાખો, મનથી પણ આ પ્રાર્થના ચાલુ રાખો અને જીવની ક્ષમા માંગવાની પણ ચાલુ રાખો. પ્રેમથી એમના હૃદયમાં કોઈ નવી આશાનું કિરણ જગાવો. એ પોતે કોઈ ગુનેગાર નથી એવો અહેસાસ કરાવો. કર્મના સિદ્ધાંતમાં સો ટકા વિશ્વાસ રાખો. મનને સમજાવો કે કર્મો ખપાવવાનો આ અપૂર્વ અવસર આવ્યો છે. જીવ વર્તમાન પરિસ્થિતિને સહર્ષ સ્વીકારી લે. દુનિયા શું કહેશે, અમારું કેવું દેખાશે, એવી બધી વાતો પર હવે ધ્યાન ના આપો. દુનિયા તો ઉગતા સૂરજને પૂજવા વાળી છે અને આપણે તો અંધારામાંથી માર્ગ કાઢવાનો છે. બસ થોડી હિંમત એકઠી કરો અને પોઝિટિવ વિચાર કરો. દુનિયાની સર્વ સારી શક્તિ તમને મદદ કરશે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.